લોકસભાની ચૂંટણી પહેલા Gujarat માં નવા જૂનીના એંધાણ, કપાઈ શકે છે 20 દિગ્ગજ સાંસદોના પત્તા. આજે મહાત્મા ગાંધીની 76મી પુણ્યતિથિ, પીએમ મોદીએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. બાપુની પુણ્યતિથિને દર વર્ષે શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મોરબી બ્રિજ દુર્ઘટના મુદ્દે સુઓમોટો પર કાર્યવાહી. રાજ્યના જર્જરિત બ્રિજ મુદ્દે આજની સુનાવણી મહત્વની. ન્યૂઝ લાઈવની શરૂઆતમાં વાત કરીએ, વડાપ્રધાન NarendraModi ના નેતૃત્વમાં અનેક ક્ષેત્રોમાં આમૂલ પરિવર્તન આવ્યા છે, જેમાંનું એક ક્ષેત્ર એટલે રમતગમત ક્ષેત્ર, જેની અનેરી ઉપલબ્ધિ સફળ સરકારની સફળ ગાથાને વર્ણવે છે. સફળતાની આ પરંપરાને અનુસરીને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ અદમ્ય સક્રિયતા દાખવી રમતવીરોના કૌશલ્યને વાચા આપી છે. રાજ્યમાં પ્રવર્તમાન આંતરમાળખાકીય સુવિધાઓનો લાભ લઈ આજે રાજ્યનો રમતવીર સમૃદ્ધિની નવી ઉડાન ભરી રહ્યો છે. રમતગમત શારીરિક અને માનસિક પ્રતિભાઓને વિકસાવતું ક્ષેત્ર, જે ક્ષેત્રના વિકાસ માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર દ્વારા અનેક મહત્વના કાર્યો કરાયા છે, જેની શરૂઆત Gujarat ના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને દેશના હાલના વડાપ્રધાન NarendraModi એ શરૂ કરી હતી. જી હા, રમતગમત ક્ષેત્ર પણ એક કારકિર્દી બની શકે તે વિચારને સાર્થક કરવામાં સરળતાનું કામ કર્યું છે. Gujarat માં ખેલ મહાકુંભ, તે બાદ સમગ્ર દેશમાં ખેલો India જેવા અનેક મહત્વના કાર્યોની શરૂઆત કરીને વડાપ્રધાન NarendraModi એ રમતગમતના નવા યુગની શરૂઆત કરી છે. આ પ્રણાલીને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ગર્વ સાથે આગળ વધારી રહી છે. પોતાના સમયકાળમાં રજૂ કરાયેલા બજેટમાં રમતગમત ક્ષેત્રના પ્રોત્સાહન માટે સૌથી વધુ રકમની ફાળવણી કરાઈ. Gujarat માં માળખાકીય સુવિધાઓ વધુ સુઘડ બનાવવા સાથે રાજ્યના યુવાનોમાં રમત ક્ષેત્રે હજુ વધુ રુચિ વધે તે માટે રાજ્ય સરકારે રાજ્યના તમામ જિલ્લા અને તાલુકા કક્ષાએ સ્પોર્ટ્સ સંકુલ બનાવવાનું આયોજન કર્યું છે, જે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે રૂપિયા 517 કરોડ રૂપિયાના બજેટની ફાળવણી કરી, જેમાં વલસાડ, ગીર સોમનાથ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, મોરબી, મહીસાગર, અરવલ્લી, સુરત, નવસારી ખાતે જિલ્લા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલ માટે 47 કરોડ જિલ્લા કક્ષાએ જોગવાઈ કરવામાં આવી, જેમાં સ્પોર્ટ્સ સંકુલમાં 39 શાળાઓના અંદાજે 4350 વિદ્યાર્થીઓને સવલતો પૂરી પાડવા માટે 43 કરોડની જોગવાઈ કરવામાં આવી. તો સુરતમાં 5 કરોડના ખર્ચે આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ બનાવવાનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, જે અંતર્ગત કુલ 35 જેટલા જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ સંકુલ તૈયાર કરવામાં આવશે, જેમાં અત્યારે 21 સ્પોર્ટ્સ સંકુલ કાર્યરત છે. સમગ્ર બાબતે રાજ્યકક્ષાના રમત ગમત પ્રધાન હર્ષ સંઘવીએ જણાવ્યું કે તમામ જિલ્લા અને તાલુકામાં યુવાઓને રમતગમત ક્ષેત્રે તૈયાર કરવા માટે વિશ્વ કક્ષાના સંકુલ તૈયાર કરવામાં આવી રહ્યા છે. ખેલ મહાકુંભ અને ઓલિમ્પિકમાં Gujarat ના યુવાઓનું નેતૃત્વ વધશે.
રમતગમત ક્ષેત્ર પર હજી વધુ કઈ રીતે જોડી શકાય તે માટે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં Gujarat ના રમતગમત વિભાગ દ્વારા Gujarat ના લાખો યુવાનોને રમતગમત ક્ષેત્રનું કલ્ચર હજી વધુ ડેવલપ કઈ રીતે થઈ શકે તેના વિચારો જોડે ખેલ મહાકુંભ, Gujarat નું નામ હવે નેશનલ નહીં ઇન્ટરનેશનલ કક્ષાએ ઓલિમ્પિક, પેરાલિમ્પિક તમામ દિશામાં Gujarat એ ખૂબ સારું પરફોર્મન્સ કર્યું છે. તે માટે સૌ એસોસિએશન્સને ખૂબ ખૂબ અભિનંદન. સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના સૌ જિલ્લાના કોચિસને હું અભિનંદન આપું છું, તમને શુભકામનાઓ આપું છું.
Sports Authority of Gujarat, Swarnim Gujarat Sports University, Shaktidoot યોજના વગેરે માધ્યમથી રાજ્યના યુવા ખેલાડીઓને રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે ઝળકવાની અનેક તક આપી છે. રાજ્ય સરકારના દ્રષ્ટિવંતા નેતૃત્વમાં રાજ્યમાં યુવા ખેલાડીઓને પુરસ્કાર, Centre of Excellence, sports academy જેવા બહુઆયામી આયોજનોથી ખેલકૂદ ક્ષેત્રે પોતાની ક્ષમતા કૌવત ઝળકાવવાની તક આપવામાં આવી રહી છે. તો શિક્ષણ સાથે રમતનો સમન્વય એટલે ઇન સ્કૂલ યોજના. રાજ્યમાં રમતગમતનો વ્યાપ વધે તે હેતુથી પ્રાથમિક, માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને શિક્ષણ સાથે રમતગમતની તાલીમ આપવામાં આવે છે. તો જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ પણ રાજ્ય સરકારની એક મહત્વાકાંક્ષી યોજના છે. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ઉનાળુ વેકેશનમાં 21 દિવસનો રાજ્યકક્ષાનો નિવાસી કેમ્પ ખેલે Gujarat સમર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સેન્ટર ઓફ એક્સલન્સ, શક્તિદૂત યોજના, ખેલ પ્રતિભા પુરસ્કાર, ખેલકૂદ ક્ષેત્રે મહિલા સશક્તિકરણ માટે શરૂ કરાયેલ મહિલા રોકડ પુરસ્કાર તેમજ રમતગમતના એસોસિએશનને સહાય, રમતવીરો માટે ગ્રાઉન્ડની સુવિધાઓ વગેરે કાર્યો હાથ ધર્યા છે.
આદરણીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કહે છે કે potential plus platform is equal to performance. આ વાતનું ઉત્કૃષ્ટ ઉદાહરણ Gujarat નો ખેલ મહાકુંભ છે. વડાપ્રધાનશ્રીના આ વિચારથી રાજ્યમાં તમામ સ્તરે રમતગમતની ક્ષમતાઓને બહાર લાવવા માટે બાળકો, યુવાનો, અબાલ વૃદ્ધ સૌને ખેલ પ્રતિભા ઝળકાવવા માટે એક પ્લેટફોર્મ મળ્યું છે, જેના કારણે Gujarat માં ખેલકૂદ સંસ્કૃતિની આગવી પરંપરા સ્થપાઈ છે. એટલું જ નહીં, આજે તો ખેલ મહાકુંભ દ્વારા Gujarat એ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ બેસ્ટ સ્પોર્ટ્સ પર્સન આપ્યા છે.
સ્વર્ણિમ Gujarat સ્પોર્ટ્સ યુનિવર્સિટી રાજ્યમાં રમતગમત વિકાસ માટે પ્રશિક્ષિત માનવ સંસાધન પ્રદાન કરવામાં મહત્વની ભૂમિકા પ્રદાન કરે છે. રમત ક્ષેત્રે રુચિ રાખનારા રમતવીરોને યોગ્ય તાલીમ, સુવિધાઓ સાથે આર્થિક પ્રોત્સાહન પણ આપવામાં આવે છે, જેનું ફળદાયી પરિણામ જ છે કે ગત ઓલિમ્પિકમાં Gujarat ની 6 દીકરીઓએ ભવ્ય જીત હાંસલ કરી હતી. આ Gujarat સરકાર છે જેણે રાજ્યમાં રમતગમત ક્ષેત્રે ઉમદા આંતરમાળખાકીય સુવિધાઓનું ઉત્તમ વ્યવસ્થા માળખું ઊભું કર્યું છે, જેથી રમત ક્ષેત્રે કારકિર્દી બનાવવાના સ્વપ્ન સેવતા યુવાઓ પોતાના સ્વપ્ન સાકાર કરી રહ્યા છે. Bureau report, Nirman news.
ન્યૂઝલાઈવમાં આગળ વાત કરીએ, માઉન્ટ આબુની આંતરિક સુરક્ષા academy Central Reserve Police Force CRPF તેની સુવર્ણ જયંતિની ઉજવણી કરાઈ રહી છે, જેમાં પોલો ગ્રાઉન્ડ બરકતુલ્લા ખાન સ્ટેડિયમ ખાતે મેળાનું આયોજન કરી ભવ્ય કાર્યક્રમની શરૂઆત કરાઈ. હથિયારો પણ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભારતીય પોલીસની નેશનલ પોલીસ એકેડેમી સેવા અધિકારીઓ સીઆરપીએફની માઉન્ટ આબુથી હૈદરાબાદ ટ્રાન્સફર થયા પછી સીઆરપીએફ સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના નેજા હેઠળ 1 ફેબ્રુઆરી 1975ના રોજ માઉન્ટ આબુમાં આંતરિક સુરક્ષા એકેડેમીની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં આજે દેશમાં તૈનાત હજારો સીઆરપીએફ પોલીસ અધિકારીઓએ તાલીમ અહીં મેળવે છે. આ ઉપરાંત આ એકેડેમીમાં દેશમાં તૈનાત પોલીસ અધિક્ષક, જિલ્લા કલેક્ટર, નાયબ પોલીસ મહાનિરીક્ષક, મહાનિરીક્ષક અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ અહીં તાલીમ મેળવે છે અને પ્રત્યક્ષ નિયુક્ત ગેઝેટેડ પોલીસ અધિકારીઓ આમાં સતત તાલીમ મેળવતા હોય છે. ત્યારે આ કાર્યક્રમની વિસ્તૃત માહિતી નાયબ પોલીસ મહાનિરીક્ષક અને સુરક્ષા એકેડેમીના નાયબ નિયામક સુધાંશુ વિશ્વએ આપી હતી.
1 फरवरी 1975 को इंटरनल सिक्योरिटी एकेडमी की माउंट आबू में स्थापना हुई। जैसा आपको मालूम है कि इससे पूर्व आईपीएस ऑफिसर्स की ट्रेनिंग यहाँ पे होती थी। सीपीटीसी के रूप में 1948 को आईपीएस ट्रेनिंग की यहाँ पे शुरुआत हुई और उसके बाद में एनपीए इसका नाम पड़ा 1967 में। 1974 में इसका Sardar Vallabh Bhai Patel National Police Academy नाम पड़ा और 1975 के जनवरी के आखिरी में ही एनपीए यहाँ से शिफ्ट होकर हैदराबाद गया और 1 फरवरी 1975 को इंटरनल सिक्योरिटी एकेडमी की स्थापना हुई। इस एकेडमी में directly appointed officers, gazetted officers की ट्रेनिंग होती है।
30 જાન્યુઆરી મહાત્મા ગાંધીની પુણ્યતિથિ તરીકે ઉજવાય છે. તેમજ બાપુની પુણ્યતિથિને દર વર્ષે શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શહીદ દિવસ પર રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, સંરક્ષણ પ્રધાન અને ત્રણેય સેનાના વડાઓએ રાજઘાટ ખાતેની સમાધિ પર મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી. આર્મીના જવાનોએ પણ આ અવસર પર રાષ્ટ્રપિતાને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે તેમના શસ્ત્રો ઝુકાવ્યા હતા. આ ઉપરાંત દેશના તમામ શહીદોની યાદમાં 2 મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું. શાળાઓ, કોલેજો અને અન્ય સંસ્થાઓમાં મહાત્મા ગાંધીને લગતા અનેક પ્રકારના કાર્યક્રમો અને ભાષણોનું આયોજન કરવામાં આવ્યું છે અને સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન તેમના બહાદુર યોગદાનને યાદ કરે છે. દર વર્ષે દેશ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને 30 જાન્યુઆરી 1948ના રોજ નથુરામ ગોડસેએ ગોળી મારી હત્યા કરી હતી. નથુરામ ગોડસેએ મહાત્મા ગાંધીને ત્યારે ગોળી મારી હતી જ્યારે તેઓ દિલ્હીના બિરલા હાઉસમાં પ્રાર્થના સભા માટે જઈ રહ્યા હતા. તે સમયે મહાત્મા ગાંધીજીની ઉંમર 78 વર્ષની હતી. તેમને પ્રાર્થના સભામાં જતા સમયે ગોળી વાગી હતી. જ્યારે બાપુને ગોળી મારવામાં આવી ત્યારે તેમના મોંમાંથી છેલ્લા શબ્દો નીકળ્યા હતા, હે રામ. ગોડસે ભારતના ભાગલા અંગે ગાંધીજીના વિચારો સાથે સહેમત ન હતા. સુરેન્દ્રનગરમાં લીંબડીની ભીમનાથ સોસાયટીમાં શંકાસ્પદ હાલતમાં માતા પુત્રના મૃતદેહ મળી આવ્યા હતા. પોલીસે મૃતદેહોને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી. મહત્વનું છે કે પ્રાથમિક તપાસમાં માતા અને પુત્રની હત્યા થયા હોવાની આશંકા સેવાઈ રહી છે. તેમજ પતિ ઘરમાં હાજર ન હોય પતિ પર હત્યાની શંકા કરાઈ રહી છે. પોલીસે આ બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
મહેસાણા તાલુકામાં છેવાડે શંકરપુરા, વડસમા અને વેડા ગામને જોડતા રોડનો વિવાદ સામે આવ્યો છે. વર્ષ 2021-22માં બનાવવામાં આવેલો અંદાજિત 5.75 કિલોમીટર લાંબો રોડ હાલમાં બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયો છે અને રોડના છોતરા નીકળી ગયા હોય તેવી હાલતમાં આ રોડ છે. ત્યારે અંતરિયાળ 25થી વધુ ગામોના અવરજવરનો આ અંતરિયાળ રોડ અંદાજિત રૂપિયા 295 લાખના ખર્ચે જુલાઈમાં 2023 જુલાઈમાં જ કામ પૂર્ણ થયું છે. તેમ છતાં ચોમાસાના એક જ વરસાદમાં ગામડાઓના અવરજવરનો 5.75 કિલોમીટર લાંબો આ રોડ કે જેનું અસ્તિત્વ રહ્યું જ નથી, ફક્ત કોન્ક્રીટ જોવા મળી રહી છે. અમદાવાદની એલજી ચૌધરી નામની રોડ બનાવતી એજન્સી દ્વારા આ રોડ બનાવવામાં આવ્યો હતો, જેને લઈને ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. ફક્ત 5 માસમાં રોડના છોતરા નીકળી ગયા હોવાથી ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
અમારી સાહેબ સમસ્યા એ છે કે અમારા ગામ શંકરપુરા, તાલુકો જિલ્લો મહેસાણામાં આવેલું છે અને વડસમાંથી વેડા જે રોડ બન્યો છે એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે, બરાબર. એ રોડનું લગભગ 5, 6, 7 વર્ષથી કામ ચાલુ કરેલું અટકી પડેલું છે. અત્યારે રોડની કન્ડિશન એવી ખરાબ છે કે વાહન તો શું પણ માણસ પણ જઈ શકે એમ નથી. તો અમારા ગ્રામજનોની અને આજુબાજુના ગામડાઓની તકલીફ સમજી સત્વરે આ કામ ચાલુ કરવામાં આવે, નહીં તો પછી ગ્રામજનો મળી સરપંચ સાથે સહયોગ મળી આજુબાજુના ગામડા સત્યાગ્રહ જેવું કરવાનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ગ્રામ લોકોની નમ્ર વિનંતી છે. તો અંગે સરકાર કંઈ નોંધ લે.
જંગલ વિસ્તારોનો નાશ થતા શહેરોમાં વન્યજીવોના આટાફેરા સામાન્ય થઈ ગયા છે. ભાવનગરના ગઢડા તાલુકાના હરિપર અને હોળિયા ગામની સીમમાં દીપડો દેખાતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. જ્યારે દીપડો દેખાવાના સમાચારને લઈને ગઢડા વન વિભાગની ટીમ દોડી આવી હતી, તેમજ દીપડો હોવાની વાતની પુષ્ટિ કરી લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. દીપડો દેખાયાના સમાચાર મળતા મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
હા, હરિપુર અને હોળાયા જે વચ્ચેનો વિસ્તાર છે, જે કાચો રસ્તો છે, એના સીમમાં દીપડો છે. નહીં, દીપડાએ હજુ મારણ નહીં કર્યું આ વિસ્તારમાં. અને થોડાક બકરા જે રેઢિયા ચરાવતા હતા, જે બકરાઓ, એને જે એમના પરિવાર છે એમણે જોયેલા છે. લોકોને ખાસ એ અપીલ છે કે જે હરિપરથી હોળાયા જે કાચો રસ્તો જાય છે, રફ રસ્તો કહે છે એને, એના વચ્ચે જે સીમ વિસ્તાર છે એ બાજુ કોઈએ આજ અથવા 2 દિવસ સુધી જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી અવર જવર કરવી નહીં.
પાલનપુર તાલુકાના ખેમાણા ટોલનાકા પર મહિના પૂર્વે અસામાજિક તત્વોએ હુમલો કરી ટોલનાકાના કર્મચારીને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જે કેસમાં પાલનપુર તાલુકા પોલીસે ટોલનાકાના સીસીટીવીના આધારે 5 જેટલા આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 24 ડિસેમ્બર 2023ના રોજ પાલનપુર તાલુકાના જે ખેમાણા ટોલ નાકું છે ત્યાં સાંજના સમયમાં જે ટોટલ જે આરોપીઓ છે એમાં નિકુલસિંહ રંગતસિંહ ડાભી રહે સરોત્રા અમીરગઢ, જેઓ ટોલ ટેક્સ બાબતમાં ત્યાં પૈસા ના આપવા બાબતે ટોલ કર્મચારી છે તેમજ સાથે રકઝક થઈ હતી અને પછી તેનું અદાવત રાખીને તેમને ત્યાં ટોલ નાકે છે એ ટોલ કર્મચારીને માર મારવામાં હતો. જે બાબતે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશને આપણે 307 120B અન્વયે ગુનો દાખલ કર્યો હતો, જેમાં આ તમામ જે આરોપી છે એમાં આ 5 આરોપીને આપણે પકડી પાડવામાં આવેલા છે. હાલમાં પાંચેય આરોપીમાંથી ખાસ કરીને જોવા જઈએ આપણે કે જેનો ગુનાહિત ઇતિહાસ બાબતમાં તો જે આરોપી છે જસવંતસિંહ ઉપર ભાણો બનુસિંહ વાઘેલા, સરોત્રા, તાલુકો અમીરગઢ, તેના પર આ પહેલાં પણ 7 ગુના દાખલ થયેલા છે, જેમાં શરીર સંબંધી ગુનામાં આપણે જોવા જઈએ 307, 323, 324 જેવી અન્ય કલમોમાં તેના પર વિરુદ્ધનો ગુનો છે. તે આરોપીના હાલમાં પકડી પાડવામાં આવ્યા છે. અને બીજો અનિલસિંહ કાનસિંહ જાતે ડાભી રહે સરોત્રા અમીરગઢ, તેના વિરુદ્ધમાં પણ વર્ષ 2016માં એ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આમાં આવા રીઢા આરોપીઓને પાલનપુર તાલુકા પોલીસ દ્વારા ત્વરિત અલગ અલગ ટીમો બનાવીને પકડી પાડવામાં આવેલા હતા. જે બાબતમાં હાલમાં એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આ ગુના સંબંધિત વધુ રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
મહેસાણામાં ધરોઈ ડેમની ઓફિસ વધુ એક વખત સીલ કરાઈ છે. વિજાપુર પંથકના 3 ખેડૂતોના વળતરની રકમ બાકી હોવાથી વળતરની રકમ બાકી મામલે વિજાપુર કોર્ટના જજના હુકમથી ફરી ઓફિસો સીલ કરાઈ છે. અગાઉ ઇજનેર સુમિત પટેલે કોર્ટને 10 દિવસમાં નાણાં ચૂકવવાની ખાતરી આપી વિનંતી કરતા કોર્ટે સીલ ખોલ્યું હતું. જોકે ખાતરી બાદ નાણાં નહીં ચૂકવાતા ફરી ઓફિસ સીલ કરાઈ છે.
Gujarat માં ભાજપ અવનવા પ્રયોગો કરી રહી છે. પાર્ટી 2024ની લોકસભા ચૂંટણીમાં 20થી વધુ સાંસદોની ટિકિટ રદ કરી શકે છે. ભાજપે આ માટે એક ફોર્મ્યુલા તૈયાર કરી છે અને આમાં ઘણા બધા નેતાઓને આંચકો પણ લાગી શકે છે. Gujarat ની તમામ 26 લોકસભા બેઠકો પર ભાજપનો કબજો છે.
આ દિવસોમાં ભાજપ કેન્દ્રમાં ત્રીજી વખત મોદી સરકાર બનાવવાની જોરશોરથી તૈયારીઓમાં વ્યસ્ત છે, તો બીજી તરફ પાર્ટીના સૌથી મજબૂત ગઢ ગણાતા Gujarat માં અનેક નવા પ્રયોગોની તૈયારીઓ ચાલી રહી છે. પાર્ટીએ લોકસભા ચૂંટણી પહેલા રાજ્યની તમામ 26 લોકસભા સીટો માટે ચૂંટણી કાર્યાલયો ખોલી દીધા છે. આ સિવાય રાજ્યમાં પાર્ટી દ્વારા 3થી 4 મોટા નિર્ણયોના અમલીકરણની પણ જોરદાર ચર્ચા છે. સૂત્રોનું માનીએ તો પાર્ટી લોકસભાના 26માંથી 20 સાંસદોનું પુનરાવર્તન નહીં કરે. 3 વખત સાંસદ રહી ચૂકેલા નેતાઓ ભાગ્યે જ રિપીટ કરાશે. 3 વખત સાંસદ રહી ચૂકેલા નેતાઓને 2024ની ચૂંટણીમાં ચોથી વખત ટિકિટ મળવાની શક્યતાઓ નહીવત છે. આ સિવાય પાર્ટી 65 વર્ષથી વધુ ઉંમરના સાંસદોને રિપીટ કરવાના મૂડમાં નથી. આ બે માપદંડો ઉપર પાર્ટીના લગભગ 20 સાંસદોની ટિકિટ રિપીટ ન થાય તેવી શક્યતાઓ છે. સંસદમાં 33% મહિલા અનામતને મંજૂરી આપ્યા બાદ પાર્ટી તેની શરૂઆત Gujarat માંથી કરવાની તૈયારી કરી રહી છે. આવી સ્થિતિમાં પાર્ટી 2024ની ચૂંટણીમાં 9 મહિલાઓને ઉમેદવાર બનાવી શકે છે. હાલમાં પાર્ટીના કુલ 26 સાંસદોમાંથી 6 મહિલાઓ છે. જો આમ થશે તો પીએમ NarendraModi ના ગૃહરાજ્યથી મોટી શરૂઆત થશે. આવી સ્થિતિમાં ઘણી વધુ મહિલા નેતાઓને સાંસદ બનવાની તક મળી શકે છે. રાજ્યની ગાંધીનગર લોકસભા બેઠક સિવાયની તમામ બેઠકો ઉપર ઉમેદવાર કોણ હશે તે ચોક્કસ નથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી બીજી વખત ચૂંટણી લડશે તે તો નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. એવી પણ ચર્ચા છે કે અત્યાર સુધી સંસદમાં રહેલા ઘણા મોટા નેતાઓ રાજ્યસભા દ્વારા હતા. પાર્ટી તેમને ચૂંટણી લડાવી શકે છે. Gujarat માં રાજ્યસભાની 4 બેઠકો માટે આગામી મહિનાની 27મી તારીખે ચૂંટણી યોજાશે. પરિસ્થિતિ સ્પષ્ટ થવાની અપેક્ષાઓ છે.
વિશ્વભરમાં સોશિયલ મીડિયા પર અવારનવાર સતત લોભામણી જાહેરાતો આવતી રહેતી હોય છે. આ જાહેરાતોમાં સંખ્યાબંધ લોકો ફસાય છે, તો ઘણી વખત આવી ભ્રામક જાહેરાતોથી લૂંટાઈ પણ જતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના ભાવનગરમાંથી સામે આવી છે, જેમાં સોશિયલ મીડિયા પર જાહેરાતો જોઈને ભાવનગરના વેપારીઓ રાજસ્થાન જતા રહ્યા હતા અને ત્યાં તેમનું અપહરણ કરવામાં આવ્યું. જો કે ભાવનગર પોલીસે ત્રણેય વેપારીઓને અપહરણકારોથી મુક્ત કરાવ્યા છે. ભાવનગરના ત્રણ વેપારીઓએ સોશિયલ સાઇટ પર સસ્તી કિંમતે બેટરીનું મેટલ મળતું હોવાનું જાણ્યું હતું અને તેઓ ખરીદી માટે રાજસ્થાનના અલવર પહોંચ્યા હતા અને ત્યાં બે લોકો કાર લઈને આવ્યા અને બાદમાં ગોંધી રાખ્યા હતા. બીજી તરફ પરિવારજનો પાસે 3 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી. જો કે બાદમાં પરિવારજનોએ પોલીસની મદદ લીધી અને પોલીસે વેપારીઓના મોબાઈલ ટ્રેસ કરી ત્રણેય વેપારીઓને અપહરણકારોથી મુક્ત કરાવ્યા હતા. જૂનાગઢમાં હીરા ઘસવાનું કામ કરતા આહિર યુવાનની પત્નીને બીજી પ્રસૂતિ માટે મા અમૃતમ કાર્ડ પર માફ પ્રસૂતિ થઈ શકે તે માટે ટ્રસ્ટ સંચાલિત ખાનગી હોસ્પિટલમાં સિઝેરિયનથી પ્રસૂતિ કરાવ્યા બાદ પ્રસૂતાની બંને કિડની માત્ર 10 કલાકમાં ફેલ થઈ જતા તાત્કાલિક અન્ય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી. સપ્ટેમ્બર મહિનામાં બનેલી આ ઘટના સમયે એ જ હોસ્પિટલમાં અન્ય દર્દીઓના સગાઓ પણ મળ્યા. તેમણે પણ ખાનગી ટ્રસ્ટની હોસ્પિટલમાં સિઝેરિયન બાદ આ પ્રકારની બીમારી અને કિડની ફેલ થઈ જવાની વાત કરતા સગા સંબંધીઓ ચોંકી ઉઠ્યા હતા અને જે હોસ્પિટલમાં કિડની ફેલ થઈ જવાની ઘટના બની તેના સત્તાવાળાઓને મળવા પહોંચતા જ્યાં દરેક વખતે અલગ અલગ વાતો કરવામાં આવતી હતી. આ તમામ વાતોનું મોબાઈલ રેકોર્ડિંગ કરી લેવામાં આવ્યું, જેમાં હોસ્પિટલના તબીબ અને અન્ય વ્યક્તિઓએ કબૂલાત કરે છે કે બાટલામાં ટોક્સિન્સ કે ખરાબી આવી જવાના કારણે આવી ઘટના બની છે. 5 દર્દીઓ આવા છે કે જેમની કિડની ફેલ થઈ ગઈ છે. આવા હોસ્પિટલના તબીબો સામે અથવા તો જવાબદાર એવી કંપની સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ તે પ્રશ્ન છે.
અમે 9/9/2023માં તેમને ડિલિવરી માટે હેલ્થ પ્લસ હોસ્પિટલ લાલ બહાદુર સોસાયટીમાં તેમને અહીંયા દાખલ કરેલા છે. ત્યાંના કેસ બગડી ગયેલ છે, એટલે એ મારી ઘરવાળીના બે કિડની ફેલ થઈ ગયેલી છે. અત્યારે એને ડાયાલિસિસ ચાલુ છે. એટલા માટે અમે ન્યાય માટે અમે ડૉક્ટરોએ અમને એમ કીધું કે ત્યાં ત્યાં અમે કે હવે અમારાથી અહીંથી કાંઈ થઈ શકે એમ નથી, એટલે તમને રિફર કરવામાં આવે છે. તે પછી અમે એને કેજે હોસ્પિટલમાં ગયા હતા. પછી કેજેમાંથી અમને 14 દિવસ માટે આઈસીયુમાં રાખ્યા. પછી ત્યાંથી અમે રિફર થઈને પછી અમદાવાદ આઈકેડી હોસ્પિટલમાં ગયા. ત્યાં અમને જાણ થઈ કે બે કિડની ફેલ છે. હોસ્પિટલે ગયા હતા અને એ લોકોએ અમને એમ કહેવામાં આવ્યું છે કે બાટલામાં કંઈક ગમે કંઈક વાયરસ કે ટોકિન આવી ગયું છે, એટલે એ લોકો કે અમે એ આગળ કાર્યવાહી કરી છે, પણ હજી લગીને અમને કાંઈ ન્યાય મળ્યો નથી.
અમે હેલ્થ પ્લસમાં ડિલિવરી કરવા ટાણે ગયા હતા, દાખલ થયા હતા. તે પછી એને કિડનીની તકલીફ થઈ. ડિલિવરી થઈ ગયા પછી અત્યારે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવાનું કહે છે. અમે અમદાવાદ કેડેવરમાં નામ પણ લખાવ્યું છે. ત્યાં ગયા તે પછી અમને ખબર પડી કે આવી રીતના બે કિડની ફેલ છે.
ડિલિવરી માટે હેલ્થ પ્લસમાં ગયા હતા અમે.
ત્યાં ડિલિવરી થઈ ગઈ 3 મહિના પછી બનાવ બન્યો પેટમાં દુખાવાનું. પછી અમે સિવિલમાં એડમિટ થયા હતા. ત્યાંથી અમને પછી કેજે હોસ્પિટલમાં એડમિટ કર્યા. અમે કિડનીનું કીધું કે લીવર કિડની એનું ફેલ છે, એક્સપ્રેશન લાગી ગયું છે, તે રિકવરીમાં કંઈ જાણ થઈ નથી. પછી અમે રાજકોટ નીકળી ગયા તો ડેથ થઈ ગયું, મૃત્યુ થઈ ગયું ધીરજનું. હા, ફરિયાદ કરી છે, નિવેદન લીધું. ના, હેલ્પલેસમાં કરી હતી જાણ, તો એના હાથ ઊંચા કરી દે કે અમારી પાસે 42 દિવસની જ મુદત હોય, 42 દિવસ પછી કે અમે કાંઈ ના કરીએ.
ન્યૂઝ લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.